જય માતાજી, જય નાથ દાદા સારું કરે ને બધાને હાજર નરવા રાખે, શુભેચ્છા આપું છું. તો આપણે જો અત્યારે ફર્સ્ટ ક્લાસ નાહી તૈયાર થઈ ગયા છે. અત્યારમાં કહેવાય કે મેઘરાજાનું આગમન થઈ ગયું છે. અત્યારમાં પાણી હાલતા થઈ જાય એવો વરસાદ આવી ગયો છે. અને જો ભેંસે રણકવા મળી છે, કેમ કે પાડાને અંદર લઈ લીધો એટલે એને રણકવા શરૂ કરી દીધું છે. અને હજી ઢોરે ફેરવવાનું બાકી છે, કેમ કે અચાનક વરસાદ આવી ગયો અત્યારના પોરમાં, એટલે હજી ઢોર ને બધું બહાર જ પલાળે છે. તો આપણે ફેરવી લેવી. અને મારે શેતન જો અત્યારમાં મંડો છે કંપાસ ખોલીને શું કરે, બનાવે શું એ પેલા મને કેતો. જો શેતને આમ તો પુઠ્ઠામાંથી ઘડિયાળ બનાવી છે અને એમાં લખી નાખ્યું કે આટલા વાગ્યા એમ. અમારે ભૌતિક ને તો કઈ કામ હોય નહીં. સિરાઈ લીધું નહીં? ભૌતિક ને સિરાવાનું બાકી છે ને આપણે બાકી છે. અત્યારમાં તો વરસાદ જો આવા માંડ્યો છે. ભેંસે મળી છે રણકવા, તો પેલા તો આપણે ભેંસ ફેરાઈ આવી અને પછી શિરાવા બેસવી, કેમ કે ઢોર બધા પલળે છે. વરસાદ અચાનક આવી ગયો છે એટલે.
ગુડ મોર્નિંગ મારા વાલા, કેમ છો બધા મજામાં? અને અત્યારમાં ધોકો લઈને મંડાઈ ગયા છે દડ રમવા માટે. આવો તાલ ધોકો છે પણ બહુ મોટો છે, હવે આમાં દડો કેમ મારવો? હા હા હા, ક્યાં ગયો? આવડે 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 આવડે. તો મિત્રો, અત્યારમાં દડા રમવાની મજા જ કંઈક અલગ છે. એવા બેટ નથી આપણે, ધોકો લઈ લીધો. આવા દે, આવા દે, આવા દે, આવા દે. હાલ હાલ હાલ, આવા દે, આવા દે, આવા દે. થોડી વાર પહેલાં તો આપણે દડા રમતા હતા અને અચાનક વરસાદ આવી ગયો. હા હા, પાણી પાણી થઈ ગયું. અમારે માનસુબેન કઈ બાજુ પડ્યા? હે માનસુ, માનસુ, એ માનસુ, સવારી કઈ બાજુ ઉપડી? કઈ બાજુ સવારી ઉપડી? વરસાદમાં કાંઈક રસોડામાં ગરમા ગરમ બને છે. અમારે માનસુબેન બનાવે છે. કા માનસુબેન? વરસાદનું શું બને છે રસોડામાં? શું છે? મેગી. મેગી બને છે, મેગી. તો મિત્રો,
કેમ કે પડામાં તો કઈ જવાનું છે નહીં એટલે.
મિત્રો, બધા મેગી એમ કહેતા હોય 2 મિનિટમાં બની જાય, તો અમે જો ત્રણે ક્યારના મેગીની વાટે છે, એક કલાક થઈ ગઈ બનાવી. માનસો, મેગી ખાવી છે ને? કેટલી વાર લાગી એમ બેટા? હે માનસો, મેગીને કેટલી વાર લાગી? 3 કલાક પછી મેગી બનીને આવી ગઈ છે.
3 મિનિટ કયો, 3 કલાક નહીં.
3 કલાક થઈ. કેટલી?
નહીં,
3 કલાક થઈ. માનસો, કેટલી કલાક થઈ?
3 મિનિટ થઈ. કા માનસો? પાપાને કહી દે. એક તો હારું હારું ખાવું છે તોય વાર લાગે એ પોહાણ એટલે.
જો 3 કલાક થઈ મેગી બનાવતા અને તો એમ કે વાર લાગી.
હાલો લાય ફટાફટ, હું પેલા ખાવા માંડું, તાર કાકાને નીચે ભૂખ લાગી.
નાખ ઠામડા નાખ.
મસ્ત મજાની આપણે મેગી કરીને ટમેટા ડુંગળી ને વધારે નાખીને બનાવી.
એટલે વાર લાગી.
એટલે એને સડવા દેવું પડે. મેગી તો હોય ને તો ખાલી 2-3 મિનિટમાં તૈયાર થઈ જાય, પણ આ ડુંગળી ને ટમેટા ને મરચાં ને એ બધું હોય એટલે વાર લાગે. માનસું તો માનસું તારા હાટું સ્પેશિયલ નોખી બનાવી હો. એમાંથી ઈ ગરમ છે, દઉં છું તને દઉં. તો માનસુ માટે આપણે મોળ માનસુ, જો આ માનસુ મેગી છે.
માનસુબેનની મેગી અમારે થઈ ગઈ છે તૈયાર. હે, ઊનું ઊનું છે,
લાગ્યું?
ઊનું હોય.
હું લાગ્યું કદી દીકુ એમ ન કરાય.
દીકોને તો ગરમ લાગે તમારે.
ફૂંક મારો, આમ ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર.
ચાલ હવે મેગી ખાવા મેળવી. યાદ એમ ન કરે, ઊનું લાગશે.
મમ્મા
મેગી દે ને એમ કે શું કે છે.
ઉતાવળ કેટલી થાય છે.
તો હાલો આપણે મેળવી ખાવા, કેવી સાઈઝ ટેસ્ટ કરવી. નથી બરોબર બની. 3 કલાક બનાવી તો નથી બની બરોબર. ડોળા છે એના કાઢે છે.
લાવ પાછી લાવ.
એટલે હવે હેઠે થઈ ગયા, ખાવી પડે.
ભલે થઈ ગયું, હું ખાઈ જાઉં. લાવ.
ના ના, હવે હેઠે થઈ ગયેલી ન ખાય.
ના, હવે તો દેવી જ નથી. લાવ. એક તો મેં બનાવી દીધી ચાલુ વરસાદે તો કે બરાબર નથી બની. કામ માનશું.
ચાલો વરસાદ રહી ગયો છે હવે ને 2:30 જેવું વાગી ગયું છે અને આ બાજુ તૈયાર થવાનું કામકાજ ચાલુ છે. કેમ અત્યારે
કેમ કે જો 2-3 દિવસથી આપણે બહાર ગામ જવાનું છે, એ જાય ત્યાં તમને ખબર પડશે હું લેવા જવાનું છે ને ક્યાં જવાનું છે એ બધું. ત્યારે એની તૈયારી હાલે છે એટલે જવાનું ગામમાં ખરીદી કરવા આપણે.
ખરીદી કરવા કે પછી પૈસાની અડાડવા?
શું કરો?
પૈસાની અડાડવા જવું છે 500 1000 રૂપિયાની.
એ તો એવું જ હોય, બધું મિક્સ. પૈસા ન અડાડવી ત્યારે બધી વસ્તુ લેવાય, ત્યારે લગી લેવા હોય ની છે નહીં.
તો હાલો.
મારે માનસું જો જીગો.
હોવા દઈ જાવ ને કિસ્સો.
કિશુને પીવો છે ચા.
તે બનાવી નાખો ચા.
ચા પીવો છે ને? હાલ હાલો, બાય, ચા પીવા.
ગામમાંથી આવી ગયા અને કિસ્સુબેન અમારે જો ઠેલી મીંડા ખોલવા.
પણ કિશુબેન ને ખાયો કઈ ભાગ લીધો નથી તમે તો.
કિસ્સુને માનસુને બધાને ખવાય એવું છે, તીખું ન હોય એટલું બધું.
ઈ ખોલવા, ઈ ખજાનો નહીં ખોલવાનો. લ્યો પીંડો કાંઈ નહીં.
ભીંડો ખાધો ખાધો હે કે શું?
આયા લો મમ મમ મમ. ગામમાં ગયા હતા ને ગામમાંથી વહી આવ્યા આપણે, અને મારે થોડુંક મોડું થઈ ગયું નીણ વાટવા આવવાનું, એટલે આજે એને એકલા વાટ લીધી છે. જોઈ છે હું કે છે, કેમ કે આજ તો એકલા વાટવી પડે એટલે થોડો હાલ તો આવતો હોય છે. નીણ વઢાઈ ગઈ?
હાલ તો આવે ને.
જો જો કેટલો હાલ આવે છે. રોજ હું વાઢું, રોજ હું વાઢું છું, એમ નહીં, રોજ હું વાઢું છું એ તો મન નહીં કઈ થતું હોય.
ક્યાં મોડે કેમ મોડે કેમ ટાઈમે આવવું પડે ને.
કેમ થાય? આમ જ થાય, અમને આમ થાય.
ટાઈમ ટાઈમ આવવું પડે ને.
તો જો ચાર પાથરા નીણ વાઢી લીધી એકલા એકલા, એટલે થાકી ગયા લાગે.
કેમ છે?
પણ આ સવારના હું તો કાંઈ કામ કર્યું, કાંઈ કામ કર્યું નથી.
કાંઈ કાંઈ નહીં, સવારનું કાંઈ નથી થતું. આખો દી તને બપોર પછી 2 વાગે તે 5 વાગે ગામમાં ફેરવી હું તો
હમ એમાં શું થઈ ગયું? તમારી ફરજ હતી
હા તો તું ક્યાં હોતા હતા?
એટલે એવું તો હાલા રાખે, કેમ કે ગામમાં લઈ જવાની હતી એટલે ઈ તો
કોણ હોતું હતું? કોણ હતું તું?
હું હુતી હતી, હું હુઈ ગઈ.
તે કેમ મને કે
આઈ 4:30 ગામમાં ગયા તા હો, ખોટું બોલતા નહીં.
2:30 વાગે ગયા હતા હો.
ભાઈ સાના માના રહ્યો ને મને નકર મારે એક રાડું લેવું પડશે.
2:30 વાગ્યા હતા.
4:30 થયા તા હો ને 5 વાગ્યા ત્યાં વહી આવ્યા હતા, અડધી કલાક થઈ લેવા વાળી. ચાલો હવે જો નીણ વાટવા વાટી લીધી છે, ખાલી હારવાની છે અને આવે હાલ, એટલે ફટાફટ આપણે પાથરો વ્યા જાય, બાંધવાનું થાય પેલા, કેમ કે આજે એકલા વાટી એટલે થોડીક હવા આવી ગઈ છે, તો પેલા પાથરો લઈને વ્યા જાય આપણે.
હવા આવી જાય ને, આવી જાય ને એકલા વાટે બધી ને હો.
તો ના માનસું રોવા મળી હું નક તો હું હાલી જ આવતી હતી લેવા વાળી.
મંડો હાલો હારવા. એક પાત તો હારવાનું કામ તમારું. ચાલો હારવા મંડો.
મારે હારવાનું કામ તારું જ બધું, મારે વાટવાનું કામ હતું.
નહીં, હારવાનું કામ તમારું. ચાલો હારવા મંડો, હું એક પાથરો લેતી જાઉં એમ તો.
તું વાટ લાલ, મારે એ હારવી છે. મેં વાટેલા સારી
આ કોણ હારશે?
એ પડી છે કાલે હારશું.
હવે હારવા મંડો ને વાટલી લીધી છે તો હવે જે થયું એ જવા દો.
બે ખોટી મારવા દે,
બે ત્રણ મારી લીધી, હજી કે એક ખોટી મારવા દે.
એક બાકી હજી.
આમ એક પાથરો લઈ જાવ ને એ નહીં લઈ જાવ એના કરતા સાનમાના હારવા મંડો. ઈ વાગે કઈ હગું ન થાય.
ધમકી કોને બતાવે? ધમકી કોને બતાવે?
તમને બતાવું કેમ ધમકી નહીં, હું રિયલ કહું છું.
કેમ કેમ ધમકી કેમ બતાવે?
મને મારતા નહીં, મારતા નહીં, નકર હું પાથરો નહીં લઈ જાઉં છું, પેલા કહી દઉં.
ધમકી કેમ બતાવે?
મારો મને કે એક દાખલો મને મૂકી તમને લાગે છે.
હા તો દાદરો છે તાર પાસે? ક્યાં જતો
હું લઈને આવી ત્યાં જ પડ્યો પગમાં દાદરો. એ હું લઈને આવી.
લઈ લે.
કાંઈ વાંધો નહીં, આપણે એક પાથરો લઈને વ્યાજ આવી, કેમ કે આજ નકર બાંધવાનું થઈ જાય એમ છે. એક પાથરો લઈને જવા દેવી.
કાયદેસર થઈ ગયા.
એટલે જ કહું
આ તો કાંઈ કહેતો નથી એટલે બાદ થઈ ગયેલું જ છે.
છું, કાયદેસર આપણો વાંક છે, કેમ કે આજ નીને એકલા વાટ લીધી છે, એટલે આપણે કાંઈ કાંઈ પાથરો લઈને જવા દેવી. કઈ બોલે પેલા.